નહીં ગયા હતા?
હા,
કેટલી ગાડી બંધ હતી?
બે બે જ લઈ જાય.
બે બે ગાડી. હમ ખાવા પીવાનું ન્યા?
હા, હા, વેવાય નહીં ના.
હા, બધે વેવાઈની ઘેર.
નાતરું કરવા તમે જ ગયા હે?
હા,
હા, નહીં
તે તો ભણો
નહીં, ટીકું બાચ્યું નહીં, રોટલો દે આગળ તો.
હાર્યું નીકળ્યું.
હા,
આગળ
સો વર્ષ થઈ ગયા.
પાછો દાંત આવ્યો
ક્યાં આવ્યો?
રીરી.
આ દાંત છે.
હા,
એસી વર્ષ.
અચ્છા, ડોહીમાં તમને શું થાય?
મારે હાવું થાય.
તમારે આવું થાય છે?
હા,
તો તમારા લગ્ન વખતે શું હતું?
અમારે લગ્ન વખતે તો હા, ગામમાં જ થતા લગ્ન.
આ ગામમાં જ થયા હતા લગ્ન?
ગામમાં ગામમાં ને ગામમાં છે.
તમે ગયા હતા જાનમાં?
હા,
હા, એ બધું ગાડી ભૂલું ઘૂઘર મારા ગમગમાટી.
એમ. નમસ્કાર દોસ્તો, આજે અમે છે ગીર સોમનાથ જિલ્લાનું બાદલપરા ગામ. એક સમયે આદર્શ ગામ તરીકે આ બાદલપરાને ઓળખ હતી અને અત્યારે પણ સારું ગામ છે, પરંતુ આજે અમે આ ગામ માટે નહીં પરંતુ ગામની અંદર રહેતા એક વૃદ્ધ દાદીમાં છે કાળીબેન, અને આ કાળીબેનની ઉંમર સો વર્ષ ઉપરની છે. તેમને દાંત છે તે જતા રહ્યા છે, પરંતુ ફરી વખત એ દાંત છે તે આવ્યા છે. મતલબ કે જેમ બાળકને દાંત આવે છે એ રીતે વૃદ્ધ માજી છે તેને દાંત આવ્યા છે. પહેલાં આપણે કાળીમાં મારી સાથે છે તો તેમની સાથે વાત કરીએ તેમના જીવન વિશે, કારણ કે સો વર્ષ થયા છે છતાં પણ એ લાકડી સામાન્ય રાખે છે, પરંતુ કોઈના સહારાની જરૂર નથી, પોતે એકદમ ફિટ છે. સો વર્ષ ઉપરની ઉંમર છે. તો પહેલાં તેમની હેલ્થ વિશે જાણીએ અને ત્યારબાદ તેને જે દાંત આવ્યા છે તેના વિશે વાત કરીએ. બેનની એક ઓળખ એ પણ છે કે તેના દીકરી છે જે અહીંયાનું ભાલપરા ગામ છે ને ભાલપરા ગામ એના દીકરી છે, જેના દીકરાનું નામ વિક્રમભાઈ પટાચ છે, જે હાલ પોલિટિશિયન છે. એના ઉંમર ઉપરથી આપને ખ્યાલ આવશે કે વિક્રમભાઈના નાની થાય છે, જેથી કરીને આપને ઉંમરનો પણ અંદાજ આવી શકે. હવે તેમની સાથે વાત કરીએ. કાળીમાં, કયું ગામ?
હો, બાદલપરા.
બાદલપરા.
હા,
અચ્છા, કેટલું ભણ્યા? કેટલું ભણ્યા? કેટલું ભણ્યા?
કઈ નહીં મળી, કઈ એકડો દેખ્યો નથી.
એક સોપડીની? અચ્છા, આવડે કેટલા એકડા તમને?
કઈ આવડે ક્યાં એકડા માંડ્યા ને ત્યાં આવડે ક્યાંથી?
તો ખેતી કરતા, મજૂરી કરતા, શું કરતા?
ખેતી
ખેતી કરતા. કઈ રીતે?
ખેતી તો મારા ડોહિલાને સો ગુણ્યો બાજરો થતો, મણના ગાડીઓ આપતા, ખેતી જ કરી.
અચ્છા. હમ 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 અચ્છા, તો તે તમે ખેતીમાં શું કામ કરતા?
ખેતીમાં નેજીએ, ખોજીએ, વાઢીએ, ડુંગળીયું, બાજરા, તૈલું, એ ખેતીમાં.
હમ હમ અચ્છા, તમારા બાપાનું ગામ કયું?
મારા બાપાનું ગામ અઈણસા.
હરણાસા.
હા,
એ અહીંયા વેરાવળમાં જ આવ્યું?
હે, હા, અહીંયા સાસરગોળાની ઓલી કર.
અહીંયા જ આવ્યું બાજુમાં? હા, તો તમે ખેતી કરતા નાનેથી, ભણવા જતા નહીં માં?
નહીં, માં નિહાળ્યું નથી.
અચ્છા, તે નિહાળ્યું નથી?
નહીં,
તો ક્યાં બધા ભણતા, બધા માસ્તરો ને બધા?
એ જ્યાં ક્યાં બિસાડા જતા બાર ગાજને
હમ અચ્છા, ખાવાનું શું લેતા તો?
ખાવાનું તો સવારના બાજરા, અડદની દાળ, અડદ, મગ, એવું બધી.
ભાઈ, આ તમારું ગાડી સાઈડમાં ક્યાં થાય એવું છે?
હમ
ભાજી રીંગણા એવું ખાઈ લઈએ.
અટાણે હવે બેડલું ખાવાનું કે એની જ છે?
એ બદલ્યું.
અચ્છા.
અટાણે આ છોકરા પૈસા ન ખાય સવારના રોટલા.
હમ હમ અંદાજે તમારી ઉંમર કેટલી હશે?
હે
અંદાજે કેટલી ઉંમર છે તમારી? હો થઈ ગયા?
હા, પાછો દાંત આવ્યો.
સો વર્ષ થઈ ગયા? ક્યાં આવ્યો?
રીરી.
આ દાંત છે એક આવ્યો.
હા હા
હા, અચ્છા, એક પડે એવો છે, એની બાજુમાં નાની એવો છે, બતાવો છે ફરી ફરી બતાવો છે.
હા, ચોખા થઈ જાય.
કયો? આ ઊંચું કરીને. હા, બે લાગે માં, આ બીજોય લાગે,
હા આ એક આવ્યો.
આ સાઈડ બીજો છે એ.
એ આ નહીં, આ એક જ
અચ્છા, એ કઈ એનો આવ્યો?
હમણાં
તમારું દાંતું તો હજી જૂનાય લાગે. કે વ્યસન બેસન હતું કે નહીં?
જૂના કઈ મળે નહીં.
હમ બજર મેં સાંભળ્યું ડોહ્યું બજર બહુ દેખ્યું.
બધો દે ધતુરી પીએ, બીડીયું પીએ.
અચ્છા, અત્યારે આમ ઘરનાને કામ કરવા લાગો કે નહીં હવે?
હવે તો કામ કરવાની બહુ આવી ગયું, દીકરાના દીકરાની બહુ આવી, મારી બહુ આવી ગયું.
હમ
ન હોય તો કરી દઉં કામ, અહીંયાથી કરી લઉં.
હમ નંબર આમ આંખોમાં દેખાય હમું, સંભળાય હમું?
હા, આ એ કાંઈક છે ને એમાં બળી ગઈ હતી, કઢી નાખી હતી.
હમ અચ્છા, એમાં શું થયું હતું?
એમાં કણું પડ્યું હતું.
અચ્છા, કેટલા વર્ષ પહેલા?
ચાર દસ વર્ષ થઈ ગયા.
હમ
આંખે ફૂલ દેખાય આમાં.
ફૂલ દેખાય. ચશ્મા બસમા નથી?
હા, હે નહીં છે પણ પેટીને ફાવે નહીં.
ચશ્મા નથી પહેરતા? હમ તો દાદીમાં હતા, કાળીમાં છે, જેનું કહેવું છે કે તે ને લગભગ સોથી વધારે ઉંમર થઈ છે, તેને એક દાંત ફૂટ્યો છે. મારી સાથે એમના દીકરાના દીકરા છે, નામ છે મહેશભાઈ. મહેશભાઈ અરે વાત કરીએ. મહેશભાઈ, એક્ઝેક્ટ દાદીમાની ઉંમર કેટલી હશે?
એક્ઝેક્ટ સોની ઉપર હશે હો.
હમ અચ્છા, દાદીમાને ફેમિલીમાં કોણ કોણ, મતલબ કેટલા દીકરા દીકરીઓ?
હમ. દાદી મને ત્રણ દીકરા અને ત્રણ દીકરી.
હમ હમ
મારા પપ્પા તે એક્સપાયર થઈ ગયા બે
હા,
એની અચ્છા, એની
હજાર ચારમાં.
દીકરીઓ ત્રણ.
શું ઉંમર શું?
ત્યારે એની ઉંમર હે પચાસની ઉપર હે.
સૌથી મોટા એ ભેનીબેન,
પચાસની.
હમ.
અચ્છા, દાદીમાના જે દીકરી છે
પછી ન્યાજભાઈ,
હમ.
એ પેલા નંબરના તો દીકરી જ છે
હા,
પછી દેવસીભાઈ.
ને, એ ક્યાં ગામ છે ને એની?
એ ભાલપરા.
ભાલપરા. એની કેટલી ઉંમર છે?
એની અત્યારે સિત્તેરની આજુબાજુ હશે.
સિત્તેરની આજુબાજુ.
હા.
દીકરી
અચ્છા સાહેબ, મારે એ જાણવું તો દાદીમાની કુલ ઉંમર કેટલી ટોટલ?
બાલ પર
દાદીમાની એકસો પાંચની આજુબાજુ હશે.
એ કેટલા વર્ષની છે? એકસો પાંચની આજુબાજુ.
હા.
અચ્છા, દાદીમાં અત્યારે કેટલા વર્ષથી નિવૃત્ત થઈ ગયા?
ઘણા વર્ષ થયા.
મતલબ કામ કરવા લાગે, એને હાલવા ચાલવામાં કઈ પ્રોબ્લેમ, એને ખવડાવવું પડે કે નહીં, કે હજુ પણ મદદરૂપ ઘરનાને થાય કે આપણે એને થવું પડે, શું છે સ્થિતિ?
એના દીકરા એક એક
હજી સુધીમાં તો અહીંયા કોઈ દી કોઈની મદદ નથી લીધી, એનું બધી પોતપોતાની રીતે જ કરે છે.
હમ
પણ હવે છેલ્લા લગભગ પાંચેક વર્ષથી બીજું કોઈ કામ નથી કરતા એમ.
હમ હમ
બાકી બેઠે બેઠે જે કામ હોય એ હજી પોતે કરી લે.
અચ્છા, એને દેખાય સંભળાય છે બધું?
બધુંય બધુંય.
અચ્છા, ખોરાકમાં કંઈ ચેન્જ આવ્યો? મતલબ હવે નવો ખોરાક જે આવ્યો છે, આપણો જૂનો હતો એને બદલે નવો આવ્યો છે, તો દાદીમાં એ જૂનવાણી જ હજુ ખાય છે કે નવો?
નહીં. હા, એવું કંઈ નહીં, બર્ગર પીઝા એવું કંઈ નહીં, પણ ટૂંકમાં રનિંગ જે હાલતું હોય એ બધું ખાય, બાકી બીજું બર્ગર પીઝા એ કંઈ નહીં.
હમ અને આમ ચાલી કેટલું હકે?
ચાલી તો હજી એકાદ કિલોમીટર તો હાલી જાય.
હમ કેટલું ખાય છે દિવસમાં?
દિવસમાં બે ટાઈમ જમે, એક બપોરના અને એક સાંજે.
હમ હમ બપોરના કેટલો રોટલો ખાય?
એક રોટલો અને સાંજે એક રોટલો
એક રોટ, બે રોટલા આખા દિવસ.
એક ખીચડી
ને થોડી ખીચડી.
ખીચડી
પેલા ત્રણ ખાવાતો હતા.
ત્રણ રોટલા પેલા ખાતા.
હા, કામ કરતી ને
હમ હમ ત્રણ ખાતા, હવે એક જ ખાવ.
હવે તો એક રોટલો.
પછી ચા પાણી કે કઈ?
હા.
હા, ચા પાણી બે ટાણા ચા.
હમ તો આ કાળીમાં છે જેમની ઉંમર એમના ઘરનાનું કહેવાનું છે કે સો વર્ષથી ઉપરની છે. એટલા માટે સો વર્ષની ઉપરની કહીએ કે એના જે મોટા દીકરી છે બાલપરા છે, જેની ઉંમર સિત્તેર વર્ષની ઉપરની છે. નંબર બે, માજી સો વર્ષના થયા છે, સો વર્ષ ઉપરના, છતાં પણ તેને દોરીને નથી લઈ જવા પડતા, તે પોતાની જાતે હલનચલન કરે છે, તેને સ્પષ્ટ દેખાય છે, તેને સ્પષ્ટ સંભળાય છે. નંબર બે કે તે હજુ પણ રોટલો ખાય છે અને એ પણ દિવસમાં બે વખત, એક ટાઈમમાં એક રોટલો આ માજીને જોઈએ છે. તો આ તેમના પુત્રના દીકરાના દીકરા છે અને આ કાળીમાં છે જેમને દાંત છે તે ખરી પડ્યા છે, કારણ કે સો વર્ષની ઉંમર થયા આ સુધીમાં દાંત છે તે ખરી પડે છે અને સાંભળ્યું હતું કે દાંત નવા આવે છે, તો કાળીમાને એ પણ દેખાયું છે કે જે નવો દાંત ફૂટ્યો છે એ પણ સ્પષ્ટ દેખાય છે.
કેટલી પેટી થઈ ગઈ આપણે અમે તમારે? સો સો
ક્યાં કહીએ?
વાંચ્યું નથી મળી
હે
નહીં નહીં,
નહીં, ટીકું વાંચ્યું નથી. રોટલો દે આગળ તો.
હાર્યું નીકળ્યું.
હા,
આગળ તો ખાધા પાણીને સોપડીને દઈએ.
હે
હા, જીવે
હો અજયબેન, તમારી ઉંમર કેટલી થઈ?
અજાય અજાય બેન. મારે એસી વર્ષ થઈ ગઈ. એસી એસી વર્ષ.
એસી વર્ષ. અચ્છા, ડોહીમાં તમને શું થાય?
મારે હા શું થાય?
તમારે આ શું થાય?
હા,
અચ્છા, તો તમારા લગ્ન વખતે શું હતું?
મારે લગ્ન વખતે તો હા ગામમાં જ થતા લગ્ન.
આ ગામમાં જ થયા હતા લગ્ન?
ગામમાં ગામમાં ને ગામમાં છે.
તમે ગયા હતા જાનમાં?
હા,
હા, એ બ- બ- બધું ગાડી ભૂલું ઘૂઘર મારા ગમગમાટી બોલાવતા હતા પરણાવવાના હતા.
એમ. હું વાત, જાડી જાન લઈને ગયા હતા?
હા, મોટું બટલું નહીં કયો.
બળદ ગાડી લઈને ગયા હતા?
હા,
કેટલી ગાડી બંધવી હતી?
બે.
બે બે જ લઈ જાય.
બે બે ગાડી. હમ ખાવા પીવાનું ન્યા
હા હા, વેવાય નહીં.
હા, બધી વેવાઈની ઘેર.
હા
નાતરું કરવા તમે જ ગયા હે?
હા,
હા.
તે તો ભણવાનું પૂછતા નહીં કે ભાઈ કેટલો ભણે છોકરી?
નહીં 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 નહીં,
ત્યાં ભણ્યું જ નિહેરે દેખીને મેં કે મારી બહુ એ નહીં.
નિહા દેખી નાખ, નિહા દેખી નાખ. હા હા,
આ અજયમાં છે અને કાળીમાના આ છોકરાના વહુ છે.
અજાય બેન કારીમાં. હા.
કાળીમાં એ સમયે. ધન્યવાદ.